પાદરા તાલુકાના સરસવણી ગામે કેનાલમાં ભંગાણ થતા ખેડૂતોના પાકને મોટું નુકસાન થવા પામ્યું.
પાદરા તાલુકાના સરસવણી ગામે આવેલ કેનાલમાં અચાનક ભંગાણ સર્જાતા ખેડૂતો પર આફત આવી પડી છે. કેનાલ તૂટતા જ લાખો ક્યુસેક પાણી એકાએક ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યું છે, જેના કારણે તૈયાર પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. જ્યાં એક તરફ ખેડૂતો સિંચાઈ માટે પાણી મેળવવા માટે વલખા મારી રહ્યા છે, ત્યાં બીજી તરફ અચાનક કેનાલ તૂટતા તેમની મહેનત પર પાણી ફરી વળ્યું છે અને તેઓની મહેનત છે તે પાણીમાં વહેતી ગઈ છે. સરસવણી ગામની આસપાસના ખેતરોમાં નજર કરીએ તો ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઊભા પાકો પાણીમાં ડૂબી જતા ખેડૂતો ચિંતિત બન્યા છે ને ઘણા ખેડૂતોના ખેતરોમાં પણ પાક સંપૂર્ણપણે નષ્ટ થયો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે ખેડૂતો પર પડ્યા પર પાટા જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ત્યારે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નર્મદા નિગમની આ ઘોર બેદરકારીના કારણે સમગ્ર ઘટના બની હોય તે પ્રકારે હાલ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે અને સરકાર પાસે તે પ્રકારની માંગ કરી રહ્યા છે કે તેઓને વહેલી તકે છે તે યોગ્ય વળતર, જે નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે.
હું સરસવણી ગામનો મુકેશભાઈ રોહિત છું. મારું ખેતર આવેલું છે કેનલની સાઈડમાંથી નીકળેલું છે. કેનાલમાં ગાબડું પડતા મારા ખેતરમાં ઢીચણ ઢીચણ પાણી ભરાઈ ગયેલું હતું. એ કારણે પાણીનો નિકાલ કોઈ નહીં. અધિકારીને ફોન કર્યો તો અધિકારી એવું કહેવા મળ્યા કે કેનલ બંધ કરી દીધી, પાણીનો આવક જ એટલી બધી હતી, કોઈ હદ નહીં. મારી તુવેરનું નુકસાન લગભગ બે લાખ રૂપિયાનું નુકસાન થયું છે. એનું કોણ જિમ્મેદાર છે? તો ત્રણથી ચાર વીઘાનું નુકસાન થયું છે અમારે.
સરસવણીથી હું ચિરાગ રોહિત બોલું છું. ગુજરાત નર્મદા નર્મદા નિગમના કારણે મારું કેનલની બાજુમાં ખેતર ત્રણથી ચાર વીંગા આવેલું છે. ત્યાં નર્મદા નિગમના અધિકારીઓની બેદરકારીના કારણે મારા ખેત બેઠો મારો તુવેરનો પાક છે ત્રણ વીંગા ચાર વીંગા, તે બેઠો પાણીથી ભરાઈ ગયો હોવાથી નુકસાની છે. નર્મદા નિગમના અધિકારીને જાણ કરવા છતાંય, ફોન કરવા છતાંય નદી આજે બંધ કરું છું, કાલે બંધ કરું છું, તમે અહીંના ફોટા મોકલો, તમે તેના ફોટા મોકલો. મેં ખેતરના ફોટા મોકલ્યા, મારા ખેતરના ટોટલી ફોટા મોકલ્યા, છતાંય એ નર્મદા અધિકારી એવું કહે છે, નર્મદા નિગમનો અધિકારી એવું કહે છે, નામ છે વિનેશ રાઠવા, જે એવું કહેવા માંગે છે કે તમે કેનલના ફોટા મોકલો. કેનલના ફોટા કઈ રીતે અમે કેનલના ફોટા મોકલી શકીએ? હવે ચાર જે જે રીતે અમને નાના છોકરાથી મોટું કરતા અમને જે આને જેટલો ટાઈમ લાગે છે એ રીતે અમે અમારું ઉછેરેલો પાક નાનાથી મોટો કરતા અમને કેટલું થાય છે તકલીફ તે અમને અમને ખબર છે. જે અને મારે લગભગ લાખો રૂપિયાનું નુકસાન છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમારે પાકનું પૂરતું વળતર મળે અને જેને અમે જાણ કરવા છતાંય કોઈ નિર્ણય ના લઈ શક્યા તો એ અધિકારી અમે કાયદાકીય પગલાં ભરાય.
મારું નામ પરસોત્તમભાઈ વાલજીભાઈ રોહિત છે અને મારા ત્રણથી ચાર વીઘા તુવેરો કેનલના પાણી ભરાવાથી જતી રહી, એટલે મારા ખેતરમાં આશરે લાખો રૂપિયાનું નુકસાન થયેલ છે. હવે એ કેનલના અધિકારીઓની નિષ્કાળજીથી અમારા ખેતરમાં પાણી પહેરી ગયું છે.
ક્યારે પાણી પેઠું હતું અને શું પરિસ્થિતિ હતી?
પાણી આઠ તારીખે પાણી પહેરી ગયું. અમે ફોન કર્યો તો સાહેબ કોઈ કોઈ ખોભરવા તૈયાર છે નહીં અને બે ત્રણ દિવસ બે દિવસ પછી કેનલ બંધ કરી.
અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે મારા ખેતરમાં પાણી ભરેલું જ છે. જે કોઈ તપાસ હોય તો તપાસી લે સાહેબ.
કેટલું નુકસાન છે? કયો પાક હતો?
આ અમારા ખેતરમાં તુવેરનો પાક હતો અને લગભગ લાખો રૂપિયાનું નુકસાન થયેલ છે.